Navsari ખાતે આવેલી નિરાલી હોસ્પિટલ દ્વારા દેશના પ્રથમ Lung Life Screening Program for Early Detection of Lung Cancer પ્રોગ્રામનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. Navsari ખાતે આવેલી નિરાલી હોસ્પિટલ દ્વારા રજૂ કરાયેલા ભારતના પ્રથમ Lung Life Screening Program for Early Detection of Lung કેન્સરના આરંભિક તબક્કામાં નિદાન કરવા માટે રચાયેલા અદ્યતન પહેલ છે. લો ડોઝ કોમ્પ્યુટેડ ટોમોગ્રાફીનો ઉપયોગ કરીને આ પ્રોગ્રામ સારી રીતે વ્યક્તિઓ માટે સમયસર નિદાન અને સારવાર સુનિશ્ચિત કરીને જીવનના પરિણામોને સુધારવાનું લક્ષ્ય ધરાવે છે. નિરાલી હોસ્પિટલના ડોક્ટર સતીશ કોરાટ લંગની જટિલ બીમારીઓના નિદાન અને સારવારમાં વ્યાપક અનુભવ ધરાવે છે, જે લંગ હેલ્થ મેનેજમેન્ટમાં શ્રેષ્ઠ ધોરણો અને ચોકસાઈ સુનિશ્ચિત કરે છે. લંગ લાઈફ સ્ક્રીનિંગ પ્રોગ્રામ ખાસ કરીને દર વર્ષે 20 પેકથી વધુ સિગારેટ પીધેલા ક્રોનિક સ્મોકર્સ માટે, ભૂતકાળમાં ધૂમ્રપાનની આદત ધરાવનારો માટે, lung cancer, lymphoma, head and cancer અથવા ઇસોફેગિયલ કેન્સરની હિસ્ટ્રી ધરાવનારો માટે છે. જે મિત્ર કે પરિવારના સભ્યો પાસેથી વારંવાર પેસિવ સ્મોકિંગનો શિકાર બને છે, તેમના માટે પણ મહત્વનો છે. માત્ર 1999ના નજીવા ખર્ચમાં તમે આ ટેસ્ટ કરાવી શકો છો. આ પેકેજમાં તમને મળશે મફત રજિસ્ટ્રેશન, નિષ્ણાંત ડોક્ટરો સાથે consultation, pulmonary function test, એલડીસીટીનો સમાવેશ કરાયો છે. આ પ્રોગ્રામ લંગ લાઈફ સુનિશ્ચિત કરે છે. દર્દીઓને ફેફસાની તકલીફોનું નિદાન ક્યાં છે, સંપૂર્ણ અને ચોકસાઈવાળી સારવાર મળે છે. લંગ લાઈફ સ્ક્રીનિંગ પ્રોગ્રામ અને બ્રેસ્ટ કેન્સર ડાયગ્નોસિસ પ્રોગ્રામ જેવી પહેલો નિરાલી હોસ્પિટલ સમેતના સભર અને અદ્યતન આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો ભરોસો આપે છે. આ અંગે વધુ માહિતી માટે અથવા સ્ક્રીનિંગ માટે 02637660000 number ઉપર સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
સો અત્યારે અમે લોન્ચ કરી રહ્યા છીએ Life Lung Screening Program for lung cancer, early detection of lung cancer. Apollo જે ઓલ ઓવર ઇન્ડિયામાં લોન્ચ કરી રહ્યું છે, ફર્સ્ટ ટાઈમ જે ઇન્ડિયામાં અત્યારે લોન્ચ થઈ રહ્યું છે. તેનો યુઝ એ છે કે આપણે early detection of the lung cancer માટે છે, કે જેમ કંઈ અત્યારે નોર્મલી લંગ કેન્સર એ સ્ટેજ ઉપર ડિટેક્ટ થતું હોય છે કે ત્રીજા અને ચોથા સ્ટેજમાં ડિટેક્ટ થતું હોય છે, જે કે લેટ સ્ટેજમાં છે, કે જ્યાં સર્જરીનો કોઈ ઓપ્શન રહેતો નથી અને survival rate is also 5 to 6%, બહુ જ ઓછું સર્વાઈવલ હોય છે. જ્યારે હાઈ રિસ્ક પોપ્યુલેશન છે, જેમ કે એક્ટિવ સ્મોકર છે, પેસિવ સ્મોકર છે, કે જેમણે ક્વિટ કરી દીધું છે સ્મોકિંગ, કે જેમને પાસ્ટ હિસ્ટ્રી રહી છે નાક, આપણે માથાના અને ગળાના કેન્સર કે અન્નનળીનો કેન્સરની એની હિસ્ટ્રી રહી હોય, કે જેમને કોઈ ફેમિલીમાં કોઈ પર્સનની હિસ્ટ્રી રહી હોય કે લંગ કેન્સરની કોઈ હિસ્ટ્રી, તો એમના માટે બેનિફિશિયરી છે કે એવરી યરલી એમને સ્ક્રીનિંગ કરાવવું જોઈએ, કે જેમાં આ પેકેજમાં જે 2000નું પેકેજ છે તેમાં કન્સલ્ટેશન છે, પીએફટી, પલ્મોનરી ફંક્શન ટેસ્ટ મળશે અને લો ડોઝ સીટી સ્ક્રીનિંગ પ્રોગ્રામ, તો જેમનાથી એક થરો ઇન્વેસ્ટિગેશન પ્લાન બની શકે કે અગર કોઈ નોડ્યુલ કે કોઈ કેન્સરના અગર લક્ષણ દેખાય છે તો એમને આગળ માટે પ્રોસેસ કરી શકીએ અને અર્લી ડિટેક્શન કરીને એમને ટ્રીટેબલ સ્ટેજ ઉપર આપણે ડાયગ્નોસ કરીને એમને ટ્રીટમેન્ટ માટે પ્લાન કરી શકીએ.
Report, NTC News, Navsari.